અંકલેશ્વરમાં એશિયાની સૌથી મોટી જીઆઈડીસીનો પાયો નાખનાર સ્વર્ગીય અનાવરણ અથવા માર્ગનું નામકરણ કરવા એરિયાના અંકલેશ્વર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી સ્વચ્છ પ્રામાણિક સરળ અને નિર્મળ સ્વભાવના અને ભરૂચ તેમજ ગુજરાત અને દેશના વિકાસમાં પ્રગતિમાં અમૂલ્ય યોગદાન આપનાર ભરૂચ જિલ્લાના પનોતા પુત્ર સ્વર્ગીય અહેમદભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે અંકલેશ્વર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા અંકલેશ્વર નોટિફાઈડ પ્રમુખને સ્વર્ગીય અહેમદભાઈ પટેલની યાદમાં અંકલેશ્વર નોટિફાઈડમાં આવે તેવી લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી અંકલેશ્વરમાં એશિયાની સૌથી મોટામાં મોટી જીઆઈડીસીનો પાયો નાખનાર જીઆઈડીસીના શિલ્પી એવા પનોતા પુત્ર સ્વર્ગસ્થ અહેમદભાઈ પટેલનું મહત્વનું યોગદાન છે આજે તેમનો જન્મ દિવસ છે એ નિમિત્તે અંકલેશ્વર નોટિફાઈડ પ્રમુખને રજૂઆત કરીને તેમની પ્રતિમાનું અનાવરણ અથવા માર્ગનું નામકરણ કરવામાં આવે તેથી અંકલેશ્વર તાલુકાની ભરૂચ જિલ્લાની માંગણી સાથે રજૂઆત કરવામાં આવી હતી આ પ્રસંગે કાર્યકારી પ્રમુખ સંજય સિંહ જિલ્લા કોંગ્રેસના મહામંત્રી શૈલેષ પ્રજાપતિ હર્ષદ ગઢવી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા બાઇટ હર્ષદ ગઢવી કોંગ્રેસ આગેવાન બોલો હર્ષદ ગઢવી અંકલેશ્વર નોટિફાઈડ એરિયા આજે એકવીસમી ઓગસ્ટ ભરૂચ જિલ્લાનું પ્રતિનિધિ લોકસભામાં પ્રતિનિધિત્વ કરી ચૂકેલા હેમંતભાઈ પટેલ અને રાજ્યસભામાં પણ તેમને જીવન પર્યંત સુધી પ્રતિનિધિત્વ કર્યું ભરૂચ જિલ્લાની અંદર આ જે કંઈક પણ વિકાસ છે એ એમને ફાળવ્યા છે આજે એમને સ્વર્ગસ્થ થયા અને બે ત્રણ વર્ષ થઈ ગયા છતાં પણ આ ઔદ્યોગિક જે હરણફાળ ભરેલું વિકસિત વિકાસ છે ત્યાં આગળ એમના નામની કોઈ તકતી કે સ્ટેચ્યુ હજુ અત્યાર સુધી મુકાયેલું નથી એના માટે અંકલેશ્વર નોટિફાઈડ અંકલેશ્વર તાલુકાના કોંગ્રેસના આગેવાનો આવી અને આજે આ જીઆઈડીસી અને નોટિફાઈડ એરિયાના અધિકારીશ્રીનું ધ્યાન દોર્યું છે અને અમે માગણી કરી છે કે અહેમદ પટેલના સાહેબના નામની કંઈ તકતી કે એમનું સ્ટેચ્યુ કે એમના નામનો માર્ગ કે એમના નામની બિલ્ડિંગ અનાવરણ થાય એવી અપેક્ષાઓ અને આશાઓ સાથે એમને આવેદનપત્ર આપેલું છે